આમ નીચાણવાળા વિસ્તારમાં આવે છે, બનાસકાંઠાની સરહદ સરહદની નજીક આવે છે. બાજુમાં રોયટા ગામ બનાસકાંઠામાં આવે છે. જે બનાસકાંઠામાં પૂર આવ્યો એનું પાણી, તમામ પાણી અમારા ગામની અંદર આવે છે, મોટા ભાગનું પાણી. એના કારણે અમારા ગામમાં તમામ સીમ, આખે આખી સીમ ડૂબમાં ગયેલી છે. ઘણા જે સીમમાં રહેવાવાળા રહેવાવાળા લોકોને સ્થળાંતર કરાવવું પડ્યું છે. રેસ્ક્યુ કરીને ગામ લોકોએ ગામ લોકોની દ્રષ્ટિએ લાયા છે, કોઈને ટ્રેક્ટરમાં લાયા, કોઈને આ રીતે લાયા, એવું બધું.
આમ જો આડે દાડે ધોડમ ધોડા આવે, ચૂંટણી ચાલુ હોય તો વોટિંગ આપો, ફલાણી સરકાર જીતાડો. વસ્તી ડૂબ છે, એનો કોઈ નિર્ણય ગામની અંદર નહીં. તો મારો ગામનું તળ કેવી રીતે જીવે, માલ કેવી રીતે નફાડે? ગામની અંદર ચારે બાજુ ગામ ડૂબમાં પાણી, માલ શું ખાય, માણસ શું ખાય? તો સાહેબ પાણીનો ને જો આ બધું પાક નિષ્ફળ ફેલ. જુઓ અડદ, આયડા, જુવાર, તમામ ધાન અમારો બધું ફેલ છે. તો સાહેબ તમારે અધિકારીને આ સાહેબ હાજરી આપવી પડે.
તાલુકાનું ચલવાડા ગામ છે. અમારા ગામની અંદર લગભગ પાંચસો વીઘા ગામની અંદર બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે અને ટોટલ સર્વે પાકની અંદર બધું નિષ્ફળ ગયું છે. ઝીરો ટકા વરસ છે. ચલવાડા ગામની અંદર પાણી બહુ પુષ્કળ આવતા અને અમારા ગામને સરકારશ્રીની વિનંતી કે અમારા ગામને સહાયની મદદ કરે એવી અમે વિનંતી કરાવશો.
અમારા પાણીનો નિકાલ કરો. બધું ખેતરમાં તણાઈ ગયું છે. જુવાર, બાજ બાજરી, આયડા, ગવાર બધું પાણીમાં તણાઈ ગયું છે. અમારે શું માલને ખવડાવવું, મનુષ્યને શું ખવડાવવું અને પાણીનો નિકાલ કરો.
અમારે પાડિયું ચાર
અમારે ભેંસોની પાડિયું નાની તણાઈ ગઈ છે, ભેંસું દુવા નહીં હાલતી. અમારે કંઈક નિકાલ કરો પાણીનો બધો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.